આ ભજન હું તમારી પાસે પહેલીવાર ગાઉં છું અને અંદર જે જે વાત આવી એને તમે પહેલીવાર સમજો છો એવા બ્રહ્મા હું નથી તમે બધા જ આ વાતને જાણો છો સમજો છો પરંતુ આપણે ભજન નથી કરી શકતા દુર્યોધન કહેતા જાનામી ધર્મમ નચમે પ્રવૃત્તિ જાનામી અધર્મમ જાનામી ધર્મમ નચમે પ્રવૃત્તિ જાનામી અધર્મમ નચમે નિવૃત્તિ ધર્મ શું છે એ હું જાણું છું અને અધર્મ શું છે એ હું જાણું છું પણ ધર્મનું આચરણ નથી કરી શકતો અને અધર્મ છોડી શકતો નથી એટલે દુર્યોધન મર્યો નથી ભલે મહાભારત કાળમાં મર્યો છે આપણી અંદર પણ આવી વૃત્તિમાં જીવે છે મંત્રા મરી નથી બોલો મંથરાના કુંભકર્ણ મર્યો લંકેશ મર્યો પણ કોઈ કથાકાર મંત્રા મર્યાનો ઉલ્લેખ જ નથી કરતા કારણ કે ગામો ગામને એ સોસાયટી મંત્રાઓ છે દરેક જગ્યાએ એમાં આયા ભજનમાં બહુ સાદું સત્ય કે કઠણ ચોટ છે કાળની એની ચોટ બહુ કઠણ છે ભાઈ સાહેબ એ હન્ટર જેવી છે કોરડા જેવી છે કોઈ મોટો બોક્સરના એક પંચ જેવી છે અરે એના કરતાંય જોરદાર છે આની જે ચોટ છે એવી કોઈની નથી કઠણ ચોટ છે કાળની મરણ મોટેરો માલ જ્યારે ભજન સરખું કરીએ તો મૃત્યુ મહોત્સવ થઈ જાય છે મારું આનું જ છે ને એમાં શું કહી તમે આ પાડો કે ના પાડો હસતા જાઓ કે રડતા જાઓ બહુ સરસ મજાના ઇંગ્લેન્ડના એક બહુ મોટા કવિ એ પોતે નોંધે છે કે જેમ બાલ મંદિર હોય નાના નાના બાળકો રમકડાથી રમતા એમ લખોટો હોય ને સાયકલ હોય ને એમ ફૂગો હોય ને મંકી હોય ને અને જ્યારે ત્રણ કલાક થઈ જાય ત્યારે એની સિસ્ટર શું કે ચાલો બાળકો રમકડા ભેગા કરી લો સમય આવી ગયો છે એમ કાળ રોજના બે લાખને સિત્તેર રજાના રમકડા ભેગા કરાવે છે એ બંધ કરો બે વહીવટ પથારો કે હાલો સ્કૂલ પૂરી કે શું કે તો કે છે એનો ચોટ બહુ જોરદાર છે પરંતુ ભગવાનના ભજનને તો મારા જનને અંતકાળે જરૂર તેડવા આવવું એ મારું બિરુદ્ધ કદી ના બદલવું આપણા સર્વેના ઈષ્ટદેવ મહંત સ્વામી મહારાજ કે પ્રમુખ સાંઈ મહારાજ જે ભગવાનના અખંડ ધારક એ સ્વામિનારાયણ ભગવાન કહે છે કે મારું ભજન કરશે એ માણકીનો અસવારને જે ગુરુને રાજી કર્યા હશે એની સાથે આપણને અંતકાળે લેવા આવશે આ પ્રોમિસ આપ્યું છે ભાઈ સાહેબ કેટલું અદ્ભુત પ્રોમિસ ગણાય કોઈ એક સજ્જન માણસ પ્રોમિસ આપે ને એ કોઈ પણ રીતે પૂરું કરે આ તો અક્ષરધામના અધિપતિ સાક્ષાત હરિકૃષ્ણ મહારાજ કહે છે કે હું તમને લેવા આવીશ એમ એટલા માટે કે છે કે ભગવાનનું ભજન મનુભાઈ પંચોળી અત્યારે તો બધો દુનિયા એટલી ભાગે છે ને હમણાં હું બોડેલી આવ્યો ને તમે કંઈક બહાર ગયેલા કામ માટે મેં પૂછ્યું કે આપણા ગુજરાતમાંથી કેટલા લેખકોને જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો છે જ્ઞાનપીઠ એવોર્ડ આખા હિન્દુસ્તાન લેવલનો મોટા મોટો ગણાય સાહિત્યમાં તે ત્રણ તો શિક્ષક હતા એમાં ઠીક છે ઝવેરચંદ મેઘાણી મેં એને નથી મળ્યો આપણા પનાલાલ પટેલને મળેલો છે ઉમાશંકર જોશીને મળ્યો હમણાં હમણાં રઘુવીર ચૌધરીને પણ ગુજરાતી ભણાવનાર શિક્ષકને ખબર ન હોય તો તમે તો વેપાર ધંધો આમ ગ્યાન એમ જ્ઞાન તેમ ગયા એને વળી કોની લેવા દેવા હોય કે કયો સાહિત્યકાર થયો એમ આજે હમણાં આપણે હાથના રંગ પતંગ સાંભળ્યું ને એના માટે બધા જ કવિ તમે દલપતરામથી માંડીને નરસિંહરાવ ભોળાનાથ દિવેડિયા પછી સ્નેહ હોય ઉમાશંકર જોશી હોય પછી આ હરિન્દ્ર દવે હોય સુરેશ દલાલ હોય માધવ રામાનુજ હોય રમેશ પારેખ હોય એ બધા જ કહે છે કે બ્રહ્માનંદ સ્વામીએ આજે કાળનું જે ભજન બનાવ્યું અને જેટલું સુગમ બનાવ્યું એવું ગુજરાતી સાહિત્યમાં આ જ દિવસ સુધી કોઈ બનાવી શક્યું નથી એ બધા કહે છે ગુજરાતના જે મહાન કવિ અને જે સત્સંગી નથી જે બધાનો અભ્યાસ કરીને જેને એક સમીકરણ આપવાનું છે એ લોકો કહે છે કે માણસે કોઈ દિવસ ડાયનાસોર ન હોય નજરો નજર નો જોયો હોય જંગલમાં પણ ઉંદરડો તો બધા જોયો હોય એ ઉંદરડો ઘરમાં છે તો કાળનું પ્રધાન કહે કે ઉંદરડાએ દારૂ પીધો મસ્તાનો થઈને ડોલે અને બહાર કાળરૂપી બિલાડો ઊભો છે કે આપણે બહાર નીકળે બેઠા પછી તારી વાર છે એમ આ દુનિયામાં આપણે ગમે એટલા ડોલીએ અને ગમે એટલા હરખાઈએ અને ગમે એટલા લોકો આપણે ચડાવું ધનેડું ચડાવે પણ કાળરૂપી બિલાડો છે ને એને તો કંઈ લેવા દેવા જ નથી તું કોણ હતો શું હતો તારી ઓળખાણ આપને પરિચય આપ એ તો એનું કામ પતાવીને વયો જ જાય છે પણ જેણે ભગવાનનું ભજન કર્યું હોય એને આનંદથી એ સુખેથી બીજી કોઈ વાત જ નહીં અમે હમણાં ગયા શનિ રવિ પૂનામાં હતા એ આપણા હરિભક્ત છે શ્રવણકુમાર અને પ્રમુખ સાંઈ મહારાજ તો બહુ જ એને બહુ પરમ ભગવદીય રામકૃષ્ણ ઓઇલ મિલ છે એની તે છેલ્લે કોમામાં હતા કોમામાં ચાર દિવસ તે કોમામાં ભજન ગાય બોલો ભજ ભગવાન માન માન ભજ ભગવાન માનધજ ભાઈ એના દીકરાએ કીધું અમે બાજુમાં હતા અને એ ભજન ગાજો આરાધના આરાધનામાં બહુ ગમતું ભજન છે કાશું તો કહેવાનું શું મહંત સાંઈ મહારાજ કહે છે કે ભજનનો દોર સતત ચાલુ રહે ત્યારે માણસ કદાચ કોમામાં વયો જાય કોઈને ઓળખે નહીં પણ જે સ્વામિનારાયણનો જે અખંડ જે દોર છે ને આપણો ભજનનો દોર એ તૂટવાનો લે ભગવાન એને સંભાળી લે પણ સતત બોલતો હોય તો કભી કભી નહીં કભી કભીનો કોઈ મહિમા છે જ નહીં અધ્યાત્મામાં થોડું કરીએ પણ સારું કરીએ રોજ કરીએ નિત્ય કરીએ નવા ઉમંગથી કરીએ એ અધ્યાત્માનો આનંદ છે અધ્યાત્મામાં જૂનું કાંઈ નથી આપણે જેટલા મગજથી જૂના થઈએ એટલું આપણે એનું અવલોકન કરીએ છીએ એવી રીતે આપણે એનું પૃથક્કરણ કરીએ છીએ માટે આપણે આ બધી કથા એકની એક લાગે કે આ સામીએ જગન્નાથપુરીમાં લાવ્યા બધું સરસ છે બધું પણ આ તો બધું આપણે જોણીએ નહીં કે હું સંત નિર્દેશક છું કે નિરીક્ષક અમારા ગામમાં જેટલા ધામમાં છે હરિભક્તો હું જ કથા કરવા જાઉં એટલે બધું જ જોણું પણ યોગી બાપા કહેતા કે કથામાં આવીએ ત્યારે ચોરી કરતા શીખવું શું કે તમે કે આ જગન્નાથપુરીમાં આવો ઉપદેશ આપો છો સારો પ્રસંગ સારું દ્રષ્ટાંત સારું કીર્તન એને યાદ કરીને લઈ જવું ખંખેરીનો હાલો ટાઈમ ફેમ હાલો જય ઉપર જમવાનું કે નીચે ભાઈ તો અહીંયા જ છે બરાબર ને પણ સાથે લઈ જવું કઈ કારણ કે આવા ભજન છે એ આપણે બધા ગમે એમ કે આપણા સંતો ગાય એમ બહાર તો બધા ગાય જ છે એ તો કે પછી ભગવાન જોડે લેવા દેવાનો હોય પેલા કેલ સાયકલ ગાતા ને એમાં કોઈ જૂના માણસને સાયકલ નો અવાજ સાંભળ્યો હોય તો તમારી પેઢી છે ને આનો આ બળવદનો નો દર છે ને એ તો કેલ સાયકલ નો સાંભળે પપ્પા હું બકવાસ છે સાયકલ ગાતા પણ કોઈ પણ રેકોર્ડિંગ હોય ભજન હોય પિક્ચર નું ગીત હોય નવશાદ ને કેતા કે વિસ્કી આપો કાળી દો કેતા વિસ્કી નો તો કાલી દો એટલે અમારે સંગીતમાં કાળી બે હું કરું છું ને એક્શન એ અમારી ટેકનિકલ શબ્દ છે તમે ઘરે જઈને કે સામે દર વખતે આમાં શું ખંજવાડે દાદા ખોડો થયેલો કે જંતુ પડ્યા છે એ અમારે અંદર અંદર ઈશારા છે આમ એટલે સફેદ આ દાંત સફેદ હોય ને સફેદ એક સફેદ બે આમ એટલે કાળી એક કાળી બે હવે ધોળાવળાવાળો ગાય શું કરે બધા ધોળા હોય તો કોઈ પણ સુર કહે તો એવું ને કહેતા કે કાલી દો દીધી એ નવસાદ એટલે વિશકી આવી જાય એના માટે અને પછી આ ભગવાનના ગીત ગાતા ત્યારે આપણે બધા સંતો કહે છે લોકો એને કહેતા કે તારે પિયા જોડે પિયા એટલે કૃષ્ણનું ભજન છે પિયા બીના આવત નાહી હિં તો કે તારા માટે પીધા વિના ચેન નથી પડતું પણ જેને હરી રસ પીવામાં જેને લગ્ન લાગી ગઈ ને એ તો કદી પાછો હટે જ નહીં પાછો ફરે જ નહીં કારણ કે એને ખબર છે કે આ શાશ્વત છે આ કરવાનું છે અને આ કરવાથી હું ભગવાનને સંતની નજીક આવીશ દુનિયાના પ્રસિદ્ધ જે હાર્ટ સર્જન ગણાય એકથી દસ હો દુનિયાના એમાં ડૉક્ટર સુબ્રમણ્યમ છે ન્યૂયોર્કના જેણે બાપાની બાયપાસ સર્જરી કરેલી એ જ્યારે દિલ્હી આવ્યા અક્ષરધામ જોયું એ માણસ તો નાસ્તિક નહીં બે સમય નહીં બિચારાને ત્રણ કલાક જ શું એ બોલો ચોવીસ કલાકમાં બાકી સર્જરી સંશોધન નવા નવા રિસર્ચ પેપર વાંચવા તો એણે અક્ષરધામ જોયું ને અવડું મોટું જબરદસ્ત ને આ રીતે કેટલા પ્રદર્શન પછી એણે પૂછ્યું બાપાને કે આ તો તમારો પ્રોજેક્ટ પૂરો થયો ઇઝ યોર નેક્સ્ટ પ્રોજેક્ટ હવે તમારો નવો પ્રોજેક્ટ શું છે તે સામીએ સંતને કીધું કે આપણે તો આ બધું તો થતું રહે શું કે આ બધું થતું રહે અક્ષરધામ થતું રહે વિચાર તો કરો ગ્રહસ્થ બિચારો કમાઈ જવાય ને સાઠ વર્ષે અને સિત્તેર ફૂટનો સિત્તેર મીટરનો મળ્યો હોય ને જમીનનો પટ્ટો તે મકાન બાંધે ત્યારે તો ઘરડો થાય ને પછી તો બે વર્ષમાં કાઢી જવાના હોય એને અને આવડી મોટી જમીન સંપાદન કરવી અને પાંચ વર્ષમાં અમુકેશ અંબાણી બોલ્યા કે અમે ન કરી શકીએ આવું ભલે ને એની પાસે તો ક્યાં પૈસાનો ટોટો છે પણ જે રીતે થયું છે તો બાપા કે આ બધું થતું રહે પણ ભગવાન ભજવાને ભજાવવા એ અમારો કાયમી પ્રોજેક્ટ છે સજે ભગવાન પોતે ભજવા અને બીજાને પણ ભજાવા કર્મન ભજનનો વેપાર ચી ભજનનો વેપાર કર્મન ભજનનો વેપાર કર્મન ભજનનો વેપાર ભજનનો એક વેપાર છે કોઈ પણ જાતનું ઇન્વેસ્ટમેન્ટ નહીં ચિંતા નહીં અને ભગવાનનું ભજન કરીને આંતરબાહ્ય પ્રસન્નતા વધે જ્યાં જીએ ત્યાં સંવાદિતા વધે હિન્દુ રાષ્ટ્રનું ભલું થાય ને તમે જ્યાં જાઓ બે મિનિટ ભજન કરો ને તો આજુબાજુ વડે ને વાઇબ્રેશન સારા મળે એટલા માટે કે છે કે ભાઈ જો ભગ મૃત્યુ એનું કામ કરતું હોય તો આપણી પણ ફરજ છે કે આપણે આપણું કામ કરવાનું શિયાળામાં ઠંડી ન પડે તો પટેલ શું કે આ વખતે ઘઉં હારા નહીં થાય ચણો હારો નહીં થાય જીરું હારું નહીં થાય દક્ષિણ ગુજરાતમાં ગયા ઠંડી ન પડે મોર ન થારા બેઠા શું કે આંબે મોર બેસે ઉનાળો હોય ને સારી ગરમી પડે તો પાણીનું બાષ્પીભવન થાય ઉપર વાદળા બંધાય અને ચોમાસામાં યોગ્ય પવન આવે અને ભેજ ભેગો થાય તો વરસી પડે ઋતુ પણ પોતપોતાનું કામ કરે છે અને માણસને એક જ વાત ભગવાન બજો એવી તો ક્યાં ભાગી જાય છે કે પછી નિરાંતે ભજશું ને કે ગોરડા થશું ત્યારે આજે ભુજમાં ભૂકંપ આવ્યો તે કોઈને કહીને આવેલો ભલે પચીસ હજાર માણસો મરી ગયા પણ માંડવીમાં તો ઓલી સ્કૂલમાં સાડા ત્રણસો બાળકો ધ્વજવંદન કરવા ગયેલા છવ્વીસ જાન્યુઆરીનો દિવસ હતો અને જમીન ફાટી તે સાડા ત્રણસો બાળક આઠ વર્ષ દસ વર્ષ અગિયાર વર્ષ બાર વર્ષ ચૌદ વર્ષના સમાઈ ગયા અંદર લો તો એની જન્મપત્રિકામાં તો લખ્યું હશે કે નેવું વર્ષની સુદીર્ઘ આયુષ્ય ભોગવીને સૌને રાજી કરીને શાંતિથી આંખો મીતશે તો કાળની ગતિ ન્યારી છે કાળ ક્યારે શું કરે કાળ જાણે કારણ કે ભગવાનની આજ્ઞાથી કરે છે પણ ભજન કરવું એ મને તમને ભગવાનની આજ્ઞા છે માટે ભજનનો મહિમા છે અને આપણે કરતા જ રહેવું જોઈએ કરતાં જ રહેવું જોઈએ એમાં કોઈ રોકે કોઈ ટોકે પણ અટકવું નહીં આ દુનિયામાં બધા કોઈ આમેય બોલે કોઈ આમે બોલે કે બધા તમારા પક્ષે હોતા નથી મહાભારતનું યુદ્ધ થયું અઢાર અક્ષયહિણી સેના એક અક્ષયહિણી એટલે ત્રણ લાખને ચોપન હજાર અને એવી અઢાર અને કૃષ્ણ ભગવાનની નારાયણી સેના કૌરવ બાજુ હતી કૌરવબાજી અને આખું યુદ્ધ ફાટ્યું પણ કૃષ્ણ ભગવાનના સગા ભાઈ બલરામ અલિપ્ત રહેલા કારણ કે એને દુર્યોધને વાલો હતો અને ભીમે વાલો બંને એને શિષ્ય હતા માટે કે હું લડાઈ નહીં લડું કૃષ્ણના સગા ભાઈ મહાભારતની યુદ્ધમાં ભેગા નહોતા તો એ કૃષ્ણ ભગવાને પર બળજબરી નથી કરી અરે હું લડું ને ત્યાં તમે મોટાભાઈ દિનામ ખસી જાઓ ભલે ખસી જતા ભગવાને પોતાના સતથી પોતાના તેજથી પાંડવોને જીતાડ્યા યતઃ કૃષ્ણ તતઃ ધર્મ યતઃ ધર્મ તત જયો જ્યાં ભગવાન છે ત્યાં ધર્મ છે જ્યાં ધર્મ છે ત્યાં જય જયકાર છે માટે વિચાર કરો આ દુનિયામાં કૃષ્ણ ભગવાનના ભાઈ એ પણ જોડાઈ શકતા ન હોય ને તું ને હું કઈ વાડીનો મોડો મળી કે બધા આપણી તરફેણ કરે બધા કોઈક જણા સારું બોલે એક જણા તમે કોઈ સારું કામ કર્યું એના કોઈ હજાર વિવાદ થાય હજાર સારા પણ બધા કોટેશન આપે એની કોઈ ચિંતા નહીં કરવાની મને બહુ સરસ વાક્ય આ ભાનુશાળી મોકલેલું અબ્દુલ કલામ સાહેબ બોલેલા કે લવ તમારો જે કર્મ છે એને પેટ ભરીને પ્રેમ કરો શું કે લવ યોર જોબ નોટ યોર ઇન્સ્ટિટ્યૂટ તમારો જે જે કર્મ કરવાનું છે એને ખૂબ આનંદથી પ્રેમથી કરો કોઈ આમ છે ને તેમ છે ને આ સંગઠન શું છે ફલાણું ડીકણું કારણ કે સંગઠનમાં કંઈક પરિવર્તન થઈ શકે ફેરબદલો થઈ શકે તમને તમારા કામમાં રૂચિ હશે ને તો ભગવાન તમારા કામને યોગ્ય કોઈ જગ્યા શોધી જ આપશે આ નક્કી છે માટે આપણું જે કાર્ય છે એ ભગવાન ભજવાને ભજાવવાનું છે એટલા માટે નરસિંહ મહેતા પોતે લખે છે કે અનંત નામ નું મારે મારે જેને ભાગ્ય હોય તેને ભાવે શું કે ભગવાનનું નામનું ઓસડ છે નરસિંહ નું બીજું ભજન કાલે સંભળાવીશ એમાં પોતે કે છે કે ભગવાન વૈદ બન્યા હરિહરડે એને સુઠ સારંગ ધર શું કેજે હરિહરડે સુઠ સારંગ ધર અને કૃષ્ણ નામની ચરણ રજ મૂકી અને શામળો સાકર શું કેજે સાંભળ્યો સાકર બન્યો આખું જાણે નરસિંહ મહેતાએ વૈદની દુકાન ખોલી હોય ને એ ભજન કાલે સંભળાવશું પણ નરસિંહ પોતે કહે છે કે અનંત નામનું ઓસર તમે જૂનાગઢ જાઓ ને એન્ટર થાવ ને નરસિંહ આમ કરતા લઈને બેઠો છે જૂનાગઢના બહુ જ બુદ્ધિશાળી નાગર બંધુઓ ક્યાં ક્યાં ભજે વિનુ માંકડને અશોક માંકડને જયસુખલાલ હાથી એ રાજસ્થાનના ગવર્નર હતા અને બહુ મોટી પોલિટિકલ હસ્તી હતી એને આપણે કોઈ ઓળખતા નથી બુછ ને ધોળકિયા દિલીપભાઈ ધોળકિયા સત્સંગીથી યા તો ઓળખીએ છીએ પણ કોણ દિવેટિયા ને કોણ મહેતા પણ જેવા એન્ટર થાવ ને તો નરસિંહ મહેતો બાબી યાદ ન આવે બાબી કોણ તેનો નવાબ હતો એની સરનેમ બાબી હતી હામિદ ખાન બાબી સરકાર એ યાદ ન આવે સીધો આવે નરસિંહ કારણ કે નરસિંહ લખે છે અને સાંભળવા જેવું છે ભગવાન ભજા ભજીએ તો આવું બધું થાય પણ એને ગણકારવું નહીં એને મગજમાં લાવવું નહીં અને ભજન કરવા સાંભળીએ નરસિંહની એક પ્રભાતી પદની રચના અનંત નામનું ઓસળ મારે પરંતુ વાત એ છે કે ભક્ત હોય નાના હોય કોઈ એવી ન્યૂન જ્ઞાતિમાં જન્મ્યા હોય પરંતુ ભક્તિથી એ મહાન થયા હોય જન્મના જાય તે શુદ્ર સંસ્કારા દ્વિજ ઉચ્ચતે ઓગણીસો બ્યાસીમાં અમે લંડન ડૉક્ટર સ્વામી જોડે હતા આખી વલટુર હતી આનંદ સ્વરૂપ સ્વામી ને જ્ઞાનેશ્વર સ્વામી નાણમની આપણે નાણચંદ સ્વામી સંત સ્વરૂપ સ્વામી તો પધરાવણી કરવી પડતી કારણ કે લંડનની આપણે નવી જગ્યા લીધી નિઝડનની મંડળ નાનું અને આપણે બેંકમાંથી લોન લીધેલી આ જગ્યા લેવા તો પધરાવણી કરીએ તો લોન પૂરી થાય તે બધી એમ પધરાવણી ઊભી કરવાની એમ એમાં એક ભાઈના ઘરે પધરાવણી કરી એની બાજુમાં એક ભાઈ ધર્મજના હતા ભટ્ટ હતા બ્રાહ્મીણ તો એમને મળવા આવ્યા ડૉક્ટર સાંઈ કે ક્યાં ના તો કે હું ધર્મ જ નો તો કે આ બોચાસણા મારું નજીક જ છે પહેલાં કે મને ખબર છે તો ડૉક્ટર સાહેબ અમે તમારે ત્યાં વધનાવણી આવીએ કે પહેલાં કહ્યું ના ઇટ્સ ઓકે અમેરિકામાં ઇટ્સ ઓકે એટલે તમે ભલે વાત કરી પણ મારે જરૂર નથી મેમ આપણે કે ના ના ઓકે ઓકે એમ નહીં બોલવાનું ઇટ્સ ઓકે પછી આગળ નહીં વધવાનું એમ તો ડૉક્ટર સાંઈ ના આવીએ એમને ખબર નહીં કે આ ભાષા છે એની એમ આપણે દેશમાં પીરસવા આવે ને કે લોને એકવાર બીજી વાર લો ને આપણે પરદેશમાં કે પીરેશમાં આપણે કે નો તો કે રિયલ કે ખરેખર નથી જતું અત્યારે નથી જતું પછી આવજે એમ એ લોકો ખરેખર નથી જતું ભાઈ એ લોકો આવું છે નો એટલે કાયમ માટે હવે આવતો જ નહીં ભાઈ પછી લેશું એમ અત્યારે નથી લેવું એમ તો ડૉક્ટર સાહેબ તમારે તો દુકાન બાજુમાં જ છે અમે આવીએ તો કે નો તો કે કે કેમ નહીં તો કે મારે બુચરની દુકાન છે માઉસ વેચતા હતા શું કે હવે બ્રાહ્મણ જ્ઞાતિમાં જન્મ્યા હોય તો અમે કઈ જ્ઞાતિમાં જન્મે એનું કાંઈ મહત્ત્વ નથી આપણે માણસને કર્મથી એ મહાન બને છે એટલા માટે તો મીરાબાઈ છે ને એ રોહિદાસની ચેલી શું કહે છે મીરા રોહિદાસની ચેલી થઈ માટે ભગવાન ભજવા એ ઉત્તમ માર્ગ છે અને એ માર્ગે આપણે જ ચાલુ પડે એમાં કોઈ હેલ્પર ન ચાલે કોઈ આપણા વતી ન ચાલે લગ્ન હોય ને તમને લગ્નને દિવસે ત્રણ ડિગ્રી તાવ હોય શરીર ધ્રુતુ હોય નાકમાંથી રનિંગ નોઝ હોય ને ઉપરાપરી છીક આવતી હોય માથું ફાટતું હોય તો પણ જે મુહૂર્ત લીધું હોય ને એમાં ચોરામાં તમારા ચોરીમાં તમારે જ ઊભા રહેવું પડે તમારો અણવર ન ચાલે એમ ભજન ભોજન મરણ અને પરણ એમાં કોઈ હેલ્પર કોઈનો પણ હોતો નથી દરેકે વ્યક્તિગત કરવું પડે છે